ગુજરાતના આજના 20 મોટા સમાચાર જોઈએ તો કેન્દ્ર સરકાર તરફથી સ્વતંત્રતા દિવસ 2024ના અવસર પર વીરતા અને સેવા મેડલથી સન્માનિત અધિકારીઓના નામની જાહેરાત કરી છે. સ્વતંત્રતા દિવસના અવસર પર ગુજરાતના 21 પોલીસ અધિકારીઓને રાષ્ટ્રપતિ મેડલ આપવાની જાહેરાત કરવામાં આવી છે. પ્રશંસનીય સેવા બદલ આ મેડલ આપવામાં આવે છે. બે પોલીસ અધિકારીને વિશિષ્ટ સેવા બદલ મેડલ અપાશે. ડીએસપી બળવંતસિંહ ચાવડા, પીએસઆઈ ભરતકુમાર બોરાણાને વિશિષ્ટ સેવા બદલ રાષ્ટ્રપતિ મેડલ આપવામાં આવશે. અશોકકુમાર મુનિયા, રાજેન્દ્રસિંહ ચુડાસમા અને સજ્જનસિંહ પરમારને પણ પોલીસ મેડલથી સન્માનિત કરાશે. તે સિવાય પ્રશંસનીય સેવા બદલ અશોકકુમાર મુનિયા, રાજેન્દ્રસિંહ ચુડાસમા, સજ્જનસિંહ પરમાર, બિપિન ઠાકોર, દિનેશ ચૌધરી, નીરવસિંહ, કૃષ્ણાકુમારસિંહ ગોહિલ, જુગલકુમાર પુરોહિત, કરણસિંહ પંથ, અશ્વિનકુમાર શ્રીમારી, વિજયકુમાર પટેલને પણ પોલીસ મેડલથી સન્માનિત કરાશે. રક્ષાબંધનને લઈને મોટા સમાચાર જોઈએ તો રક્ષાબંધનનો તહેવાર આ વખતે 19 ઓગસ્ટે ઉજવાશે, ત્યારે આ તહેવાર નિમિત્તે એએમટીએસના સત્તાવાળાઓ દ્વારા મહિલા મુસાફરોને એક ખાસ ભેટ આપી છે. આ દિવસે બહેનો એએમટીએસ બસમાં મફતમાં મુસાફરી કરી શકશે. રક્ષાબંધન તહેવાર નિમિત્તે એએમટીએસમાં મહિલાઓ માટે મુસાફરી ફ્રી રાખવાનો નિર્ણય લેવાયો છે. પરિણામે 19 ઓગસ્ટ સોમવારના દિવસે મહિલાઓ એએમટીએસમાં ફ્રીમાં મુસાફરી કરી શકશે, એટલે કે સમગ્ર દિવસ દરમિયાન બહેનો પાસેથી કોઈ જ ચાર્જ લેવામાં આવશે નહીં. રક્ષાબંધનના તહેવારને ધ્યાનમાં રાખીને પોસ્ટ ઓફિસો 17 ઓગસ્ટ સુધી રાત્રે 8 વાગ્યા સુધી ખુલ્લી રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. રક્ષાબંધનને લઈ રાખડી મોકલવા રવિવારે પણ પોસ્ટ ઓફિસો ખુલ્લી રહેશે. સાથે ચોમાસામાં વરસાદમાં રાખડી પલળે નહીં તે માટે વિશેષ વોટરપ્રૂફ કવરનું પણ વેચાણ શરૂ કરવામાં આવ્યું હતું. રક્ષાબંધન નિમિત્તે રાખડી મોકલવા 18 ઓગસ્ટ રવિવારે પણ પોસ્ટ ઓફિસો ખુલ્લી રહેશે. વરસાદી સિઝનમાં રાખડી પલળે નહીં તે માટે 10 રૂપિયાની કિંમતમાં વિશેષ વોટરપ્રૂફ કવરનું વેચાણ પણ શરૂ કરાયું હતું. 19 ઓગસ્ટે રક્ષાબંધન છે, ત્યારે જે બહેન ભાઈના ઘરે પહોંચી શકતી નથી તેઓ ભાઈને પોસ્ટ મારફતે રાખડી મોકલી આપે છે. આવા સંજોગોમાં પોસ્ટ ઓફિસોમાં મોટી સંખ્યામાં રાખડીના કવર તેમજ ગિફ્ટનું બુકિંગ થઈ રહ્યું છે. રાજ્યભરમાં ગેરહાજર શિક્ષકોને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. છેલ્લા કેટલાય દિવસોથી શાળાઓમાં ગેરહાજર રહેતા શિક્ષકોને લઈ સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં અનેક શિક્ષકોને ડીઈઓએ નોટિસ પણ આપી હતી. જોકે હવે આ બધાની વચ્ચે શિક્ષણ વિભાગની સૌથી મોટી કાર્યવાહી સામે આવી છે. વિગતો મુજબ, શિક્ષણ વિભાગને મળેલી માહિતીના આધારે રાજ્યના 134 ગેરહાજર રહેતા શિક્ષકોને સસ્પેન્ડ કરાયા છે. 134 ગેરહાજર રહેતા શિક્ષકોને સસ્પેન્ડ કરાયા છે. રાજ્યભરમાં છેલ્લા કેટલાક દિવસથી એક બાદ એક શિક્ષકોની લાલિયાવાડી સામે આવ્યા બાદ સરકાર એક્શનમાં આવી છે. ગેરહાજર રહેતા શિક્ષકોને બરતરફ કરાયા છે. રાજ્યના 134 જેટલા શિક્ષકોને સસ્પેન્ડ કરાયા છે. શિક્ષણ વિભાગને મળેલી માહિતીના આધારે નિર્ણય લેવામાં આવ્યો છે, તો શિક્ષકો સામે પોલીસ કેસની કાર્યવાહી કરાઈ છે.
આગળના સમાચાર જોઈએ તો ગાંધીનગર સેક્ટર 30 સાબરમતી નદીમાં અમદાવાદથી ટેમ્પામાં મૂર્તિ પધરાવવા માટે કેટલાક લોકો આવ્યા હતા, ત્યારે એક 12 વર્ષની કિશોરી ઊંડા પાણીમાં ગરકાવ થઈ હતી, જેને બચાવવા જતાં 4 લોકો નદીમાં કૂદ્યા હતા. જોકે તેઓ ઊંડા પાણીમાં ગરકાવ થતા એક બાદ એક 3 લોકોના મોત થયા હતા, જ્યારે 2 લોકોને સ્થાનિકોએ બચાવી લીધા છે. ગાંધીનગર ઉપરાંત બનાસકાંઠામાં પણ 2 સગાભાઈના ડૂબી જવાથી મોત થયા છે, તો હાલોલમાં પણ એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો છે. આમ રાજ્યમાં મૂર્તિ વિસર્જન દરમિયાન વિવિધ સ્થળોએ કુલ 6 લોકોના મોત થયા છે. બીજા મોટા સમાચાર જોઈએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 78માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે પ્રજાજનોને સ્વાતંત્ર્ય પર્વની શુભેચ્છા પાઠવી છે. તેમણે જણાવ્યું છે કે આઝાદીના 7.5 દાયકા પૂર્ણ કરીને આપણો ગૌરવવંતો દેશ સ્વતંત્રતાની શતાબ્દી તરફ આગે કદમ ભરી રહ્યો છે. આપણને આઝાદી અપાવનારા રાષ્ટ્રવીરોનું ભારત માતાને વિશ્વગુરુ બનાવવાનું સ્વપ્ન હવે સાકાર થઈ રહ્યું છે. મુખ્યમંત્રીએ કહ્યું કે વડાપ્રધાને વિકસિત આત્મનિર્ભર ઉન્નત ભારત એટ 2047નું વિઝન આપ્યું છે. આ વિઝનને હાંસલ કરવા ગુજરાતે પણ વિકસિત ગુજરાતથી વિકસિત ભારતની નેમ રાખી છે. આગળના સમાચાર જોઈએ તો ગુજરાતમાં 2-4 દિવસથી રાજ્યના અમુક ભાગોમાં હળવોથી મધ્યમ વરસાદ વરસી રહ્યો છે. કેટલાક ભાગોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. જોકે સમગ્ર રાજ્યમાં ભારે વરસાદ પડ્યો નથી. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી 20 ઓગસ્ટ સુધી રાજ્યમાં ભારે વરસાદ થવાના કોઈ અણસાર જણાતા નથી. રાજ્યમાં ગાજવીજ સાથે છૂટોછવાયો મધ્યમ વરસાદ વરસી શકે છે. આગળના સમાચાર જોઈએ તો બંગાળમાં વર્તમાન પરિસ્થિતિને લઈને બંગાળથી ઘણા બધા રોહિંગ્યા મુસ્લિમ ભારતમાં ઘૂસ્યા છે, ત્યારે રાજકોટ શહેર પોલીસ દ્વારા જ્યાં સૌથી વધુ બંગાળી કારીગરો કામ કરે છે તેવી સોની બજારમાં એસઓજી, પેરોલ ફ્લો અને સ્થાનિક એ ડિવિઝન પોલીસની અલગ અલગ ટીમો બનાવી મેગા ચેકિંગ હાથ ધર્યું હતું. આતંકવાદી પ્રવૃત્તિને ડામવા માટે પોલીસે હાથ ધરેલા આ ચેકિંગમાં નિયમનો ભંગ કરી બંગાળી કારીગરોના રજિસ્ટ્રેશન બાબતે બેદરકારી દાખવનાર વેપારીઓ સામે કાર્યવાહી કરી છે. સવારથી એસઓજીની ટીમે હાથ ધરેલા ચેકિંગમાં સોની બજારની 500થી વધુ દુકાનોમાં ચેકિંગ કરી નિયમનો ભંગ કરનાર 25થી વધુ વેપારીઓ સામે ગુનો દાખલ કર્યો છે. અમદાવાદ શહેર પોલીસ કંટ્રોલને બોમ્બ બ્લાસ્ટનો ધમકીભર્યો મેસેજ કરનાર યુવકની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. પોલીસે અરિહંત કાંકરિયા નામના યુવકની અટકાયત કરી છે. કુબેરનગર વિસ્તારમાં યુવકની ધરપકડ કરી છે. યુવક અભ્યાસના કારણે ડિપ્રેશનમાં હોવાનું સામે આવ્યું છે. સરદારનગર પોલીસ મથકમાં સમગ્ર મામલે ફરિયાદ નોંધવામાં આવશે. ચોમાસાની સિઝન દરમિયાન વીજ કરંટની ઘટના બનતી હોય છે, ત્યારે આવી જ એક ઘટના અરવલ્લીના બાયડના ડાભા ગામે બની હતી, જેમાં પિતાને કપડાં સૂકવવાનો તાર ગળામાં આવી જતા વીજ કરંટથી મોત થયું છે. બીજી તરફ પુત્ર તેમને બચાવવા જતા તેનું પણ મોત થયું છે. સમગ્ર ઘટનામાં માતાને સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડવામાં આવે છે. બાયડના ડાભા ગામે એક જ પરિવારમાં 2 લોકોના વીજ કરંટથી મોત થતાં પરિવારમાં તેમજ ગામમાં શોકની લાગણી પ્રસરી છે. ડાભા ગામે પિતાને ગળાના ભાગે કપડાં સૂકવવાનો તાર આવી ગયો હતો અને તે કપડાં સૂકવવાના તારમાં વીજ કરંટ પસાર થયો હતો, જેના કારણે તેઓનું ઘટના સ્થળે જ મોત થયું હતું.
તો વીજ કરંટથી પિતા બૂમાબૂમ કરવા લાગ્યા હતા, જેના કારણે પુત્ર તેમને બચાવવા માટે ગયો, જ્યાં તેનું પણ મોત થયું. આ સમગ્ર ઘટનામાં માતાને પણ વીજ કરંટ લાગ્યો છે અને તેમનો જીવ બચી ગયો છે. તેઓ પણ સારવાર હેઠળ ખસેડાયા છે. અમદાવાદના પોશ વિસ્તાર બોડકદેવમાં બાળકો પાસે દારૂ ડિલિવરી કરાવાતા હોવાનું રેકેટ ઝડપાયું છે. નાના બાળકોને મહિને 8,000 પગાર અને એક બોટલ પર 200 રૂપિયા કમિશન આપીને દારૂની ડિલિવરી કરાવવામાં આવતી હતી. પોલીસે એક ટાબરિયાને ઝડપી દારૂ આપનાર શખ્સની સામે ગુનો નોંધ્યો છે.